ભાવનગરમાં નવા રૂપરંગ અને નવા કોન્સેપ્ટ સાથે આરકે જ્વેલર્સના નવા શોરૂમનો થયો પ્રારંભ.
ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર આરકે જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડના નવા શોરૂમની શરૂઆત કરવામાં આવી છે. જેમણે પોતાના જીવનને પ્રેમ અને ત્યાગ માટે સમર્પિત કરી દીધું છે, એવા ગ્રાહકો માટે અનેક નવા કલેક્શન, અલગ પ્રકારની લેટેસ્ટ જ્વેલરી, રિયલ ડાયમંડ અને હેરિટેજ કલેક્શન સાથેનું આધુનિક જ્વેલરી સ્ટુડિયો શહેરના વાઘાવાડી રોડ પર આરકે જ્વેલર્સના નવા શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
મારું નામ કૌશાંક કુકડિયા. કે.આર. જ્વેલ્સ પ્રાઇવેટ લિમિટેડ, વાઘાવાડી રોડ ઉપર મારો નવો શોરૂમનો આજે ઓપનિંગ છે. અમે મૂળ અમારું પચ્છે ગામ, મોહનલાલ નર્મદા જ્વેલર્સ, મારા દાદાની પેઢી, ત્યાંથી લઈ અને અત્યાર સુધીની મારી આ અવિરત કહેવાય કે યાત્રા છે. અને અત્યારે હું આ કે.આર. જ્વેલ્સ પ્રાઇવેટ લિમિટેડને વાઘાવાડી રોડ ઉપર શોરૂમનો ઓપનિંગ કરી રહ્યો છું અને એક અલગ નવા કલેક્શન, નવા ગ્લોરી સાથે અને એક થીમ સાથે અત્યારે હું ભાવનગરને રજૂ કરી રહ્યો છું. અમારો ખાસ કોન્સેપ્ટ છે જ્વેલરી સ્ટુડિયો, કે જેની અંદર સેવન વન્ડર્સ ઓફ લવ, કે જે સાત એવી સ્ત્રીઓ કે જેમણે પોતાના જીવનને પ્રેમ માટે ત્યાગ કરી અને જીવનને એ પ્રેમમાં સમર્પિત કરી દીધું, એ થીમ સાથે અમે અત્યારે જ્વેલરી સ્ટુડિયો અમે લાવ્યા છીએ. અને સાથે સાથે અત્યારની લેટેસ્ટ જ્વેલરી બધી, real diamond jewellery, moissanite jewellery, heritage collection, જડતર, antique અને એ સાથેની બધી જ રોઝ ગોલ્ડ, 916ની બધી જ પ્રોડક્ટો સાથે અમે વાઘાવાડી રોડ ઉપર આજે અમારા નવા શોરૂમનું ઓપનિંગ છે. તો ભાવનગરની પ્રજાને, ભાવનગરને જ્વેલરી કલા પ્રેમી પ્રજાને હું આવકારું છું. દરેક લોકો અહીં પધારે અને અમારા કલેક્શનને, અમારી થીમને નિહાળે. Thank you.
Paresh Rajpara. N KR jewellers. હાજી, કે.આર. જ્વેલર્સ એક પરંપરાગત ફેમિલી જ્વેલર્સ, જે આજે કે.આર. જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડથી એક નવું સોપાન લઈને જે અહીંયા આવી રહ્યું છે વાઘાવાડી રોડ ઉપર, અને એની સાથે પરંપરાની સાથે એક ઇતિહાસને પણ રચવા જઈ રહ્યું છે, જે ઇતિહાસની અંદરમાં સેવન વન્ડર ઓફ લવ, જેને અહીંયા આગળ પ્રસ્તુત કરી અને એવા સાત કલેક્શનો, જે સાત કલેક્શનો આપણા સાત વિચારોની સાથે અને આપણી જરૂરિયાતોની સાથે અને આપણા શોખ અને આપણી જે ફેશન કહેવાય એની સાથે જોડાઈને અહીંયા પ્રસ્તુત કરી રહ્યા છે. એ ખરેખર અવિસ્મરણીય છે કે જે આજના સમયની અંદરમાં એક જ સ્થળ ઉપર દરેક પસંદને એક જ જગ્યા ઉપર જો લાવવી એ બહુ મુશ્કેલ છે અને એ આ જે કે.આર. જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડે સાબિત કરીને દીધું છે. કે.આર. જ્વેલર્સ ભાવનગરનો એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યું છે કે જેની અંદરમાં સેવન વન્ડર લવ સેવન કલેક્શનની સાથે વાઘાવાડી રોડ ઉપર એક આધુનિકતાની સાથે હેરિટેજ અને ક્લાસિક શોરૂમ અને એક એવું બુટીક કે જેની અંદરમાં દરેકના મનને સંતોષ અને ખુશી મળે એવી આ આજની જે યુગની પરિવર્તન સાથેની પ્રણાલી છે, એને એ પરંપરાને જાળવવાની જે કોશિશ કરી છે એ ખરેખર અવિશ્વસનીય છે કે ભાવનગર જેવા નાના શહેરની અંદરમાં આટલો વિશાળ શોરૂમ અને આટલા મોટા વિચારો સાથે આ શોરૂમને રજૂ કરવો.